નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દયાદરામાં તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરાયું. મુખ્ય માર્ગ પર આવેલા પાકા ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. જેસીબી મશીન વડે મુખ્ય માર્ગ પર આવેલા પાકા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. ભરૂચના દયાદરા ગામે વહીવટી તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. સવારે તંત્ર દ્વારા જેસીબી મશીન વડે મુખ્ય માર્ગ પર આવેલા પાકા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણો દૂર કરવાની કામગીરીના પગલે લોકોમાં ઉત્તેજના ફેલાઈ હતી. નોટીસ આપ્યા બાદ પણ દબાણો નહીં હટાવાતા તંત્ર એક્શનમાં આવ્યું હતું. જેસીબી મશીન વડે પાકા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણો દૂર થતા મુખ્ય માર્ગ ખુલ્લો થવા પામ્યો હતો. સાથે સાથે ટ્રાફિક સમસ્યા પણ હવે હળવી થશે. દબાણો દૂર કરવામાં આવ્યા ત્યારે લોકટોળા એકત્ર થયા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દયાદરના મુખ્ય માર્ગ પર પુનઃ દબાણ ન થાય તે માટે પણ તંત્ર ધ્યાન આપે તે જરૂરી બની ગયું છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા હાલ તો ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે, તે કેટલો સમય રહેશે તે તો આવનારો સમય જ બતાવશે. શફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.